નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kisan Sathi વતી પાર્થ ઠુમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે મગફળીમાં આપણે જ્યારે છેલ્લું પાણ આપવાનું હોય અને ઘણીવાર ખેડૂત મિત્રોને એવી પરિસ્થિતિ સર્જાતી હોય કે જ્યારે પણ મગફળી ઉપાડે ત્યારે વધારે પડતા 20થી 25% જેટલા પોપટા ઘણીવાર જમીનમાં પડ્યા રહેતા હોય છે, અથવા તો જે માટી હોય એ એકદમ પોપટા સાથે ચોટેલી રહેતી હોય. તો આના જ ઘણા પ્રશ્નો છે આવા, તો તેના નિરાકરણ માટે આજે આપણી સાથે ઉમેશભાઈ છે આજે. તો ઉમેશભાઈને આપણે એને આ પૂછશું આપણે કે આનું કઈ રીતે નિરાકરણ કરવું જેથી કરીને ઓછી માટી અને જમીનમાં જે પોપટા છે એ ઓછા તૂટે. તો એના માટે ઉમેશભાઈ કે જણાવો કે તમે શું ટ્રીટમેન્ટ કરો છો જેથી કરીને તમારે ફાયદો મળે છે?
જમીનની અંદર મગફળી ઉપાડતી વખતે મગફળી તૂટી જવી અને મગફળી ભેગી માટી આવી, બે જ એક જ કારણ હોઈ શકે. માટી વધારે પડતી કડક થઈ ગઈ હોય.
જમીન કડક થઈ ગઈ હોય.
જમીન કડક થઈ ગઈ છે, માટી કડક થઈ ગઈ છે, એટલે કાં તો મગફળી અંદર રહી જાય છે અને કાં તો માટી મગફળીની સાથે આવી જાય છે. ત્યારે જમીનને પોચી કઈ રીતે કરવી એ વિષય ઉપર આપણે કામ કરવું પડતું હોય છે, બરોબર છે. જમીન પોચી કરવા માટે આપણે જીપ્સોલ જે કેલ્શિયમ થાયોસલ્ફેટ આવે છે એ અમે ઘણા સમયથી વાપરીએ છીએ અને ઘણો એવો એની અંદર અમને ફાયદો મળે છે.
જે જીપ્સોલ જે વાત કરી તો તેનાથી તમને મગફળીમાં અને બીજા પાકમાં, બધા પાકોમાં તમે વાપરો છો કે?
હા, બધા પાકમાં વાપરીએ છીએ.
તેમાં શું શું ફાયદો તમને બીજામાં જોવા મળ્યો છે?
બીજા પાકની અંદર એ માનો કે જે બેડ કડક થઈ ગયા હોય એ બેડ પોચા કરી દે છે અને જે ન્યુટ્રિશન અવેલેબલ ફોર્મમાં પડ્યા હોય છે અંદર જે કાંઈ એને અપટેક કરવામાં પણ ઘણો એવો ફાયદો કરે છે જીપ્સોલ.
કરે છે.
હા,
હા, તો ઉમેશભાઈ જેમ વાત કરી એમ કે જીપ્સોલ છે એમાં કયા કયા મુખ્ય તત્વ છે? તો હા, અને એના ફાયદા શું છે?
કેલ્શિયમ થાયોસલ્ફેટ. એક તો કેલ્શિયમ અને સલ્ફરની પૂરતી ન્યુટ્રિશન તરીકે તો મળે જ છે.
મળે જ છે. હા,
પછી જમીનની અંદર અલભ્ય જે કંઈ તત્વો પડ્યા છે એને લભ્ય કરવાની અંદર પણ ઘણું એવું કામ કરે છે. તંતુમૂળનો વિકાસ સારો એવો કરે છે અને જમીન પોચી થતાં રૂટનો વિકાસ સારો થાય એટલે સ્પેસિફિક છે કે છોડ સારો થાય, છોડ સારો થાય તો ઉત્પાદન સારું આવે.
ઉત્પાદન સારું મળે. તો હજી કેલ્શિયમ અને સલ્ફર એ ખૂબ આપણે મહત્વના તત્વો કહેવાય કે જે છોડમાં છે એ સૂક્ષ્મ તત્વો જરૂરી છે. જે સલ્ફર છે એ તેલની ટકાવારી પણ વધારવાનું કામ કરે છે, જ્યારે કેલ્શિયમ છે એ પણ ક્વોલિટી એક છે એ સારી બનાવવામાં જે છે એ પણ સારું કામ કરે છે. ઉમેશભાઈ, જરાક મગફળીનો છોડ ઉપાડીને પણ બતાવજો અમારા ખેડૂત મિત્રોને, જેથી કરીને જે આપણને ફાયદો તમને મળ્યો છે એ બીજા ખેડૂત, અન્ય ખેડૂત મિત્રો છે તેને પણ મળે. જો ઉમેશભાઈ અત્યારે જે છોડ ઉપાડમાં એકદમ માટી છે એ ક્યાંય તમને એટલી બધી જોવા મળતી નથી, અને એટલે તમે જુઓ એકદમ જે છે છોડ છે, પોપટા પણ જુઓ, આ જે થાયોકેલ છે તેનો પ્રતાપ છે અને થાયોકેલ છે તે વાપરવા જીપ્સોલ છે તો તે આપણે વાપરેલું છે અને ખૂબ સારું છે. જો અત્યારે જોઈ શકો છો એકદમ જે પોપટા છે એકદમ સરસ મજાના છે. હજી ઉપાડવાની કેટલી વાર હશે અંદાજિત આમાં?
દસક દિવસ વ્યા જશે હજી.
ઓછામાં ઓછા 10થી 15 દિવસ થઈ જશે. એટલે જ્યારે પણ ખેડૂત મિત્રો આપણે છેલ્લું પાણ પાતા હોય ત્યારે જે જીપસોલ છે એ આપણે પાવાનું છે એ ભૂલશું નહીં. અને આ તેનું માપ પણ અમારા ખેડૂત મિત્રોને જરાક જણાવી દો.
વીઘાની અંદર 1થી 2 લીટર સુધી આપી શકો છો. થોડું ઘણું વધે કે તો એનાથી કઈ આડઅસર થતી નથી. ન્યુટ્રિશન ફોર્મની અંદર જ જવાનું છે જમીનની અંદર.
હા, તો ખૂબ સરસ માહિતી છે એ આપણને ઉમેશભાઈ દ્વારા મળી છે. તો આ જે જીપસોલ છે એ આપણે વાપરશું તો આપણને ખૂબ સારો ફાયદો થશે અને જે મગફળી તૂટવાનું છે તે પણ ઓછું થશે. તો ખેડૂત મિત્રો, આવી જ અવનવી માહિતી જાણવા માટે Kisan Sathi યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. વધુ મળશું આવતા અંકે. આભાર.